શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા સવિતાબા તેમની સરળ દિનચર્યા, વ્યાયામ અને પોતાની જાતને કામમાં વ્યસ્ત રાખવાની આદતના કારણે એકસો બે વર્ષે પણ અડીખમ છે. આ ઉંમરે પણ ચશ્મા પહેર્યા વગર તેઓ પેપર વાંચી શકે છે. લોકશાહીના તહેવારની ઉજવણી કરતા મતદાન કરવા માટે તેઓ પણ આતુર છે. તેમણે તમામ મતદારો અને ખાસ કરીને યુવા મતદારો કોઈપણ બહાના બનાવ્યા વગર મતદાન કરે તેવી અપીલ કરી છે. તેમનો પ્રપૌત્ર નિશિત પણ પહેલીવાર ચૂંટણીમાં મતદાન કરવાનો છે. પરદાદી સાથે મતદાન કરવા તે પણ ઉત્સુક છે. તેણે પણ લોકશાહીને મજબૂત કરવા સૌ મતદારોને અચૂક મતદાન કરવાની અપીલ કરી છે.
પણ તમે બધા વોટ આપવા આવજો. મારો વોટ લેવા સરકાર ઘેર આવવાની છે, પણ તમે બધાએ વોટ આપજો.
આગામી સાત તારીખે મતદાનનો દિવસ છે, ત્યારે હું પ્રથમ વખતે વોટ આપવાનો છું અને હું બહુ જ ઉત્સાહિત છું. અને મારા સાથે સાથે મારી દાદી, જે એકસો ત્રણ વર્ષની છે, એ પણ વોટ આપવાના છે અને અમારા ઘરમાં અમે બધા જ વોટ આપવાના છે. અને લોકશાહીને આપણે મજબૂત કરવા માટે વોટ આપવો જોઈએ, એટલે આપણે બધાએ જ વોટ આપવો જોઈએ.